તો નમસ્કાર દર્શકો, આજે આપણે મા મેલડી માના દર્શન કરવાના છે. મિત્રો, આપણે આવ્યા છીએ સાવરકુંડલા તાલુકાનું નાળ ગામ. ત્યાં બીડ આવેલું છે, જંગલ સોહરિયાનું બીડ કહેવાય છે ને આ બીડની અંદર માતાજીનું મંદિર આવેલું છે મા મેલડીમાનું. તો મા મેલડીમાના આપણે દર્શન કરવાના છે. તો દર્શકો, વિડીયોમાં બન્યા રહેજો ને તમે માતાજીને માનતા હોય મા મેલડીમાને તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. મિત્રો, આવા ભાગશાળીને જ થતા હોય છે, કેમ કે આ અલૌકિક દર્શન માતાજીના ભાગશાળીને જ થાય છે. તો મિત્રો, તમે તમે જોઈ શકો છો આ મા મેલડીમાની જગ્યા જંગલમાં, ગાઢ જંગલમાં આવેલી છે ને અહીંયા લોકો તાવા કરવા આવે છે. માતાજીને માનવાવાળા વ્યક્તિઓ ખૂબ જ અહીંયા આવે છે અને માતાજીના તાવા કરે છે અને માતાજીને પગે લાગે છે. તો મિત્રો, કરીશું આપણે મા મેલડીમાના દર્શન. મા મેલડીના દર્શન, આવી જગ્યાના દર્શન ભાગશાળીને થાય છે. તો ચાલો દર્શકો, આપણે કરીએ મા મેલડીમાના દર્શન. આપણે સોહરિયાવાળી મા મેલડીમાં અહીંયા નાળના બીડના જંગલમાં આવેલું આ મા મેલડીમાનું મંદિર. જય મા મેલડીમાં. દર્શકો, આ સોહરિયાનું બીડ કહેવાય છે ને સોહરિયાના બીડમાં આ તમે જોઈ શકો છો, અહીંયા દૂર દૂર સુધી જંગલ ને જંગલ જ છે. અહીંયા મા મેલડીના આપણે દર્શન કર્યા. માતાજીનું આ અલૌકિક મંદિર સોહરિયાના બીડમાં આવેલું માતાજીનું મંદિર છે. તો ખૂબ જ અલૌકિક મંદિર છે મા મેલડીમાનું. અહીંયા જવા માટે ખૂબ જ મુશ્કેલી પડે છે, કેમ કે અહીંયા જંગલ જંગલ જ છે, જનાવરો, હાવજ, દીપડાઓનો વસવાટ છે અહીંયા. તો મિત્રો, તમે અહીંયા માતાજીના દર્શન કરવા આવો તો ખૂબ જ માતાજીના દર્શન જરૂરથી કરવા આવજો. જય મા મેલડીમાં. મિત્રો, આ જગ્યા મા મેલડીમાની જગ્યા છે સોહરિયાના બીડમાં અને અહીંયા તમે જોઈ શકો છો લખેલું છે મા સોહરિયાવાળી મેલડીમાં. તો મિત્રો, માતાજીના દુર્લભ દર્શન કરી ને આપણે ધન્ય અનુભવીએ છીએ. તો જે ભક્તો મા મેલડીમાના ભક્તો છે એમના માટે આ મા મેલડીના દર્શન અહોભાગ્ય કહેવાય છે કે માતાજીના દર્શન થઈ જાય. તો જય મા મેલડીમાં.